વિગતવાર સમાચાર પર નજર કરીએ અને વાત જૂનાગઢની, જ્યાં કેશોદમાં આપ નેતા પ્રવીણ રામ સામે ફરિયાદ નોંધાઈ છે અને પ્રવીણ રામ સહિત નવ કાર્યકરો સામે ફરિયાદ નોંધાઈ. સરકારી વસ્તુનો ઉપયોગ કરતા ફરિયાદ નોંધાઈ છે અને સરકારી હોડી ઉપયોગમાં લઈ વિરોધ કરતા ફરિયાદ કરવામાં આવી. જ્યાં પ્રવીણ રામે રાહત બચાવ કામગીરીની હોડીને લઈને વિરોધ કર્યો હતો અને અખોદર ગ્રામ પંચાયતની હોડીનો વિરોધમાં ઉપયોગ કરતા ફરિયાદ કરવામાં આવી. અંડરપાસમાં હોડી ચલાવી અને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે અખોદર ગામના સરપંચે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. તો જૂનાગઢની આ ઘટના, કેશોદની અંદર આપ નેતા પ્રવીણ રામ સામે ફરિયાદ થઈ છે અને હવે કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી. પ્રવીણ રામ સહિત જે નવ કાર્યકરો છે તેમની સામે હાલ ફરિયાદ નોંધાઈ. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા સાગર ફોનલાઈન પર જોડાયા છે. સાગર, પ્રવીણ રામ સહિતના નવ કાર્યકરો સામેની આ ફરિયાદ શા માટે ફરિયાદ થઈ છે અને હવે કઈ કાર્યવાહી થઈ રહી છે?
જી કુશાગ્ર, ગઈકાલે Junagadh જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને કેશોદ જે શહેર છે એ કેશોદમાં એક અંડરપાસ બનાવવામાં આવેલો છે અને ધોધમાર વરસાદના કારણે એ અંડરપાસમાં પાણી ભરાઈ ગયું હતું. જો કે તંત્ર દ્વારા છે તે પંપ મૂકી અને પાણી બહાર કાઢવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સહિતના જે એમના આગેવાનો છે એમના દ્વારા એક અનોખો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો કે લોકોને ત્યાંથી પસાર થવામાં મુશ્કેલી પડે છે, તો જે હોડી લઈ અને વિરોધ પ્રદર્શન કરવા તે આગેવાનો સહિત નવ જેટલા લોકો હતા એ પહોંચ્યા હતા. જોકે પોલીસે છે એ આ તમામ જે પ્રદર્શનકર્તાઓ હતા એમની અટકાયત કરી હતી. જે હોડી જે છે એ જે લેવામાં આવી હતી એ અખોદર ગ્રામ પંચાયતને સરકાર દ્વારા રાહત બચાવ કામગીરી માટે ફાળવવામાં આવી હતી અને જ્યારે એ હોડી મેળવવામાં આવી ત્યારે એ હોડી જે રાહતના કામ માટે ઉપયોગમાં લેવામાં લેવાની છે એવું કહીને લેવામાં આવી હતી. એટલે સ્વાભાવિક રીતે એક એમની સામે જે એક ફરિયાદ દાખલ થઈ છે તેમાં વિશ્વાસઘાત કર્યો અને કારણ કે જે હોડી હતી એ સરકારી હોડીનો દુરુપયોગ કર્યાનું જે રીતે બચાવનું કહી અને હોડી લેવામાં આવી અને ત્યારબાદ વિરોધ પ્રદર્શનમાં તેનો ઉપયોગ કરવામાં આવ્યો. એટલે આ બાબતની જે અખોદર ગામના સરપંચ છે એમના દ્વારા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સહિતના જે નવ આગેવાનો છે એમના દ્વારા વિશ્વાસઘાત અને સરકારી હોડીનો દુરુપયોગ કરવા અંગેની ફરિયાદ છે એ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને પોલીસે એ દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી કુશાગ્ર.
બિલકુલ સાગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
કેશોદ ચાર રસ્તા ખાતે જે નવો બ્રિજ અંડરપાસ ચાલુ કરવામાં આવેલો હતો, જેમાં ગઈકાલના રાતના વધારે વરસાદને કારણે પાણી ભરાણા હતા. જે અંગે પોલીસે ત્યાં બેરિકેડ પણ રાખેલા હતા કે જેને કારણે કોઈ લોકો ભૂલથી પણ ત્યાં અંદરથી પસાર ન થાય, જેથી તેમને કોઈ જાનમાલની મિલકતને નુકસાન ન થાય. આ કામના આરોપીઓ બાલુભાઈ તેવી રજૂઆત કરેલી કે અમારે ત્યાં બચાવની કામગીરી માટે બોટ જોઈએ છે, તેવું કરી અને સરકારી બોટ તેઓની પાસેથી લઈ અને આમાં દુરુપયોગ કરેલો હોય, તેમનો વિશ્વાસઘાત કરેલો હોય અને દુરુપયોગ કરી અને તેઓને ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન માટે તેમનો ઉપયોગ કરેલો હોય, જે આધારે દેવાનંદભાઈ સરદારભાઈ પીઠિયાએ ઉપરોક્ત તમામ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.